તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં.
હાથ તો પાડે.
ભાઈ, ઘણા દિવસથી વ્લોગ નહોતા આવતા આપણી ચેનલ ઉપર, કેમ કે દિવાળીનું કામકાજ હતું, સાફ સફાઈ ચાલુ હતી, એટલે ટાઈમ નહોતો મળતો. પણ આજે ટાઈમ મળ્યો તો આપણે આવ્યા હતા વિહાર દાદાના દર્શન કરવા. જય બજરંગબલી. અને આજે હતું બેસતું વરસ, આપણું નવું વરસ ગુજરાતીઓનું. તો બધા નવા વર્ષની હાર્દિક શુભકામનાઓ. આ વિડીયો તો બીજા દિવસે આવશે, ભાઈ ભાઈ બીજના દાડા, બરાબર. તો અમારી આખી ટીમ આવી છે આજે શૂટિંગ માટે, બરાબર. અરે શૂટિંગ માટે આવ્યા છીએ આખી ટીમ, બરાબર.
જય શ્રી રામ.
હા, જય શ્રી રામ. તો ભાઈ, હવે થોડો થોડો ટાઈમ મળશે એ પ્રમાણે વ્લોગ આવી જશે. તો ચલો અંદર મંદિરનો દર્શન કરાવી દઉં પહેલાં. તો બધાને પહેલાં હું નવા વર્ષનો રોમ રામ કીધો કે ના કીધો લે? તો બધાના નવા વર્ષના રામ રામ, હેપી ન્યુ યર, સાલ મુબારક. પહેલાં ચલો આપણો દાદાનો ઘંટ ખખડાઈએ, મોટો બેલ આવી રહ્યો. એટલે દાદાને લાગે કે હું ભાઈ મંદિરમાં આવ્યો હતો એટલા માટે ને. ચલો, અવાજ આવ્યો બરાબર? ચલો મસ્ત દાદાનું દર્શન કરાવી દઉં પહેલાં, હું એ દર્શન કરી લઉં. જય બજરંગ બલી, જય બજરંગ બલી. ચલો મસ્ત દર્શન કરી લીધો. હવે કરીએ શ્રી રામનો દર્શન. એમના પ્રભુ દાદા,
મંદિરે થોડા બેસતા.
Happy new year. ચલો જય શ્રી રામ. ચલો જય શ્રી રામ. અમને ઘંટ ખખડાઈ દઈએ એટલે ભાઈ પ્રભુ રામના ખબર પડે કે નીતિનસિંહ આવ્યા હતા દર્શન કરવા માટે મંદિરમાં. તો ચલો ભાઈ, મસ્ત દર્શન કરી લીધો છે તમે બધોએ. તો વિડીયોમાં સારી સારી કોમેન્ટ કરી દેજો. જય શ્રી રામ, જય બજરંગબલી. હવે વ્લોગ ટાઈમ ટુ ટાઈમ તો નહીં આવે, પણ સમય મળશે એટલે વ્લોગ આવતા રહેશે. અને જો અમારી ટીમ આખી છે અને પેલા તુરોબા રહ્યા ને, યુવાને આજથી નવું વ્લોગિંગ સ્ટાર્ટ કર્યું છે. આ રહ્યા તુરોબા, યોની આઈડીનું નામ છે કરન્સી Vlogs. એ હું તમને ચેનલમાં લિંક આપી દઈ નેચર ડિસ્ક્રિપ્શનમાં, તો યોની ચેનલે ખાસ સબસ્ક્રાઈબ કરી આવજો, બરાબર. શું કહેતો હતો? હા, યોની ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી આવજો. અને આ છે અમારા વિહારનું મંદિર. હવે દર શનિવારે દર્શન કરવા આવીએ, દર શનિવારે દર્શન કરવા આવીએ. અને આજે હતું બેસતું વરસ, બેસતા વર્ષના દાડા તો યાર ફરજિયાત આવવું પડે, એટલે અમે બધા ના છે લખો લખો પણ ભૂસતા તો નહીં આવી રહ્યો.
કઈ જગ્યા પર
લખો ડાયલોગ કહી દે, બરદ અને બરદ.
ભૂખતા ના યાર હો. મળદ અને બરદ ગમે એટલી મજૂરી કરીને મળી જાય ને તો એ વખોન તો ગાયનો ને નારીનો જ થાય.
હા ભાઈ, આ ડાયલોગ તમે વાપર્યો છે, અત્યારે બહુ વાયરલ છે. અમારે એક મિલિયન ઉપર વ્યૂઝ છે અમારા લખુભા, બરાબર.
તો વિડીયો જોતા રહેજો. હજી આગળ બેસતા વર્ષમાં તો ફરવા જઈએ અને કઈ કઈ જગ્યાએ જઈએ એ બધું તમને બ્લોગમાં બતાવીશું. આજે ખરા મનથી બ્લોગ ચાલુ કરી જ દીધો, બરાબર. તુરા તુરાબાન જોઈને મને મોટિવેશન આવી ગયું કે હારું મારે બનાવવું પડશે. એટલે આ તુરાબાની ખાસ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. મારે એલએક્સપીનું એક શૂટિંગ છે નાનું એવું, બરાબર. તો શૂટિંગ પતાવીને શૂટિંગ પતાવીને પછી શું કરવાનું ઓલે શૂટિંગ પતાવીને પછી અમે શોર્ટ વિડીયો બનાવીએ ભાઈ. આ તમારે લખો. અને શું કહેતો હતો હું બીજું, આ છે કેવલું મને તો ઓળખતા હશો તમે. અને બીજું શું કહેતો હતો હું, હા હા જો લપસણીઓ અને પેલી બાજુ ફોટોગ્રાફી ચાલુ, પણ આપણું ધ્યાન આપતા નહીં વધારે. આજે બહારનો મંદિરનો લુક, વિહારી હનુમાનજી. અમે દર શનિવારે દર્શન કરવા આવીએ દાદાનો. તમારે આવું તો આવજો વિહાર, દર શનિવારે મોય મળી જાય, બરાબર. અને બીજું કહેતો હતો યાર, ભૂલી જવાય યાર બોલતા બોલતા, બરાબર. હા તો હવે જોઈએ આગળ શું થાય, બરાબર. આટલા બ્લોગ થોડી વાર સ્ટોપ કરીએ, બરાબર. હજી આ જગ્યાએ અમારે એક શૂટિંગ છે, એક વિડીયોનું શૂટિંગ પતાવીને પછી બ્લોગ ચાલુ કરીએ, બરાબર. તો મિત્રો દર્શન કર્યા પછી અમે આવ્યા છીએ વિહાર ચા પીવા, સસ્તી સારી ચા પીવા રજવાડી.
એ પોતાની યાદ રાખો, સસ્તી સારી ચા.
અને કોના તરફથી પાર્ટી હતી આયરી? તુરાબા તરફથી પાર્ટી હતી, એટલે તુરાબા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર. ચા પતી ગઈ, ઉભા રહો બે મિનિટ, ભાઈ ફોનને સેટિંગ કરાવી દો હરખું. હા રેડી ભાઈ, ચા પતી ગઈ, બરાબર. ચશ્મા હરખા કરી લો. તુરાબા તરફથી પાર્ટી હતી, બરાબર. એ નવો ફોન લાવે એના માટે. તો તુરાબા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લિંક આપી દે ડિસ્ક્રિપ્શનમાં. આ છે કેવલું,
અલે વાથન જવાય લે કડા એ સીધો કડા જાય.
હા એવું ભાઈ. આ કડા જવાનો રસ્તો પૂછો ભાઈ, બરાબર.
આ ભાઈ એ બતાય.
અમને કડાનો રસ્તો ખબર તો પણ આરે ખેલ કરે, બરાબર. બધું જોઈને મારે શું કહેવાનું, બરાબર. તો ભાઈ ચલો રસ્તામાં જઈએ આવો ઘર બાજુ, આગળ જે થાય એ બતાવીએ. ભાઈ અવાજ આવો બરાબરનો. તો મિત્રો અમે કડા જવા નીકળ્યા હતા, બરાબર. પણ કડામાં એવું થયું કે પબ્લિક આ રસ્તામાં ને એક બે કિલોમીટર સુધી આખો રસ્તો પેક હતો. એટલે અમે કીધું જો દર્શન તો હલવાઈ રહ્યું, એના કરતાં કાલે રજા જ છે, એટલે સધીમાં દર્શન કાલે અમારો અમે રોજ જવાનું થતું જ હોય એ બાજુ, એટલે અમારો રોજનો રસ્તો, એટલે બીજા દિવસે જતા આવીશું. ખોટું તહેવારમાં હેરાન થવાનું થાય એટલા માટે પાછા વળી ગયા અને અમે અમારા ગામમાં આવી ગયા કુકરવાડા. તો તમે લાઈવમાં ઘણી વખત પૂછતા હો કે તમારું ગામ કયું, ભાઈ અમારું ગામ આવી ગયું કુકરવાડા.
કોની બોટલ આવે?
હા તુરોબા કરણસિંહ ઝાલા.
અમારા ગામમાં આવી ગયા પાછા, બરાબર. તો બ્લોગને જોતા રહેજો. હજી બ્લોગને લોબો કરવાનો બરાબર ને એક બધું વન ટાઈમ એક જ વિડીયો પૂરું કરી દેવાનું આપણે, ચાર હજાર કલાક એટલે ફટફટ ફટાફટ.
ચાર કલાક મેં બનાવી પૂરા
અને પાણી બોટલની સગવડ થઈ ગઈ અમારે. આવી આવી દાતાશ્રી કેવલથી થઈ ગયા. આવું લઈને આવ્યા, ફુલાર લઈને આવ્યા. તો ભાઈ બ્લોગને જોતા રહેજો એન્ડ સુધી અને વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી દેજો, બરાબર.
કોણ પીવું? પચાસ રૂપિયા શર્ટ કેટલાનું? શર્ટ કેટલાનું?
અને ઇન્સ્ટાગ્રામમાં વિડીયો જોતા રહેજો, બરાબર.
હા, પચાસ રૂપિયાનું શર્ટ શર્ટ કાઢી પેલા શર્ટ શર્ટ પચાસ રૂપિયાનો.
પાણી પી લો.
એટલે હમણાં શર્ટ પચાસ રૂપિયાનો બોલ. હું કહું કાં કાઢેલા
આમાં ઓનો શર્ટ પચાસ રૂપિયાનો ભાઈ. આના અંગાત કોઈક ચર્ચા ચાલુ અમાર તુરાબાની. તુરાબા રસ્તામાં ગમે તે મળે એના હું ચર્ચા ચાલુ કરી જ દઉં.
પૈસા માં કાંઈ પચાસ રૂપિયા તો શર્ટ પહેર્યો.
ચલો મિત્રો, હવે ઘર બાજુ જઈએ. કુકરવાડાથી એક કિલોમીટર અંદર અમારું ગોમ છે લક્ષ્મીપુરા, તો જઈએ હવે, બરાબર. બ્લોગ જોતા રહેજો. ચલો બાય. તો મિત્રો કડા તો જવા મેન નહીં આવ્યો, બરાબર.
મેં તો તેરે કો રામ સમજા. લેજે પકડજો ને.
બે કલાકની રિસેસ પડી હતી વચ્ચે, હું બરાબરનો ઊંઘી ગયો હતો અને કેવલાના બે ફોન આવ્યા પણ ઉપાડ્યા નતા. હવે બધા ભેગા થઈને જઈએ અમારા ખેતરમાં સદીમાં આવ્યું તો જઈએ દર્શન કરવા. એટલે વ્લોગમાં જોડાયેલા રહેજો, તમને દર્શન કરાવીએ, બરાબર. અને અમે જેમ સવારે બાઈક આવી જેટલા જણા સવારે હતા અમારી એલએક્સપી કોમેડી ઝોન, લખુબા, તુરાબા અને ગફુરબા, અને અમારા ટીમનું નેનું મેમ્બર પાવું આવી રહ્યું નકશુ. એ નકશુ,
દાદા દાદા.
એ છપરી, એટલે આવું થાય.
લીધી હું તાર બોડું કપાઈ ગયું
તો મિત્રો અમે બધા બહુ મહેનતી માણસો છીએ, બધી બહુ મહેનત કરીએ, બરાબર. ફ્યુચરમાં બહુ મોટું કામ કરવાનું, બધાનો મોટો મોટો સપનો. તો તમને ખાલી એટલું જ કહીએ કે સપોર્ટ કરજો, વિડીયો ગમો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો કરી દેજો. તો અમને મજા આવે, અમને ભવિષ્યમાં આગળ વધારવામાં તમારો ટેકો મળે, બરાબર. તો શું કહેતો હતો હું, હા, તો ખેતરમાં જઈએ સધીમાં એ તો તમને મસ્ત દર્શન કરાવીએ સધીમાનો, બ્લોગને જોતા રહેજો.
અલ્યા હું આ હેરો તો બ્લોક ડિલીટ.
અને બીજું શું કહેતો, બસ બીજું તો જ એમ કહે, બરાબર. અત્યારે યાદ આવતું નહીં, હજી વિડીયો બનાવવાનો છે મારે, પણ અંધારું થઈ જવા આવ્યું, બરાબર. પણ આ બધા કોઈ ખબર નહીં, સિરિયસ લેતા નહીં વાતને. પણ હવે આ સૂર્ય જો ને તો જતો રહે ને એટલે વિડીયોમાં રિઝલ્ટ નહીં આવે, કારું મેચ આવશે અને વિડીયો લેટ પોસ્ટ થાય, પણ આ બધા માનતા નહીં. એટલે હવે જોઈએ વિડીયો બનાવવાનું ચાને મેળ આવે. તમે બ્લોગને જોતા રહેજો, મસ્ત સધીમાનું દર્શન કરાવીએ જઈને. ચલો પછી મળીએ મંદિરે જઈને.
નીતિને ડિલેટ મારો, નીતિને ડિલેટ મારો.
તો મિત્રો, એક બહુ મોટી ભૂલ થઈ ગઈ હે. તમને બધાને દર્શન કરાવવાનું કીધો હતો, પણ હું તોકન જઈને ભક્તિમાં એટલો બધો પેલો એ થઈ ગયો હતો ને કે હું કેમેરો ચાલુ કરવાનું જ ભૂલી ગયો, બ્લોગ બનાવ્યો જ નહીં. એટલે જઈ પછી પાછા આવતા હતા તાને યાદ આવ્યું કે તમને બધાને દર્શન કરાવવાનો હતો, તો માફ કરજો, બરાબર. આ બીજી વખત કોક બીજી વખત જઈશું અમે, જવાનું થયા કડા તો ખેતરમાં આવવાનું થશે તો તો તમને સદીમાં દર્શન કરાવી દઈશું. આ ભૂલ માફ કરજો, જેમ કે તો ને બેઠા હતા વાતો કરતા એટલે એના બ્લોગ બનાવવાનું ભૂલી ગયા. તો આ બ્લોગ ને એન્ડ સુધી જોઈને માટે thank you. અને આ વિડીયોને ને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરે તો કરી દેજો. આટલા આપણો વિડીયો પૂરો કરીએ અને આગળ ટાઈમ મળશે તો બ્લોગ નાખીશું, બરાબર. જય માતાજી, બાય.